સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પરેશ ગોસ્વામીની આગાહી. ગુજરાતમાં હાલ ચોમાસું ધીમું પડ્યું છે. આ વચ્ચે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે બંગાળની ખાડી આ વખતે સતત સક્રિય છે. બંગાળની ખાડીમાં એક બાદ એક વરસાદની સિસ્ટમ બની રહી છે. બંગાળની ખાડીમાં છેલ્લે બનેલી સિસ્ટમ ડિપ્રેશનના સ્વરૂપમાં છે. અત્યારે આ સિસ્ટમ ઉત્તર પ્રદેશ પર છે, જે પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે. પરંતુ આજે મોડી સાંજ સુધીમાં આ સિસ્ટમનો શિયર ઝોન ગુજરાત સુધી લંબાઈ શકે છે. આજે વરસાદ પડવાની શક્યતા છે. તહેવારો પૂર્વે ખાદ્ય તેલના ભાવમાં ભડકો. હવે તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે, ત્યારે દર વર્ષની જેમ તહેવારો પહેલા ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે. ઉલ્લેખનીય છે કે એક માસમાં સિંગતેલના ભાવમાં સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. આ સાથે સિંગતેલના ડબ્બાનો ભાવ બે હજાર ચારસો પાંત્રીસથી બે હજાર ચારસો પિચ્યાસી થયા છે, જ્યારે કપાસિયા તેલના ડબ્બામાં એકસો દસ રૂપિયાનો વધારો નોંધાયો છે. કપાસિયા તેલનો ડબ્બો બે હજાર બસો સિત્તેરથી બે હજાર ત્રણસો વીસ રૂપિયા પહોંચ્યો છે. પેટ્રોલ અને ડીઝલ સસ્તું થશે, મંત્રીએ આપ્યા સંકેત. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે જો ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ પાસઠ ડોલર પર સ્થિર રહેશે તો આગામી બે ત્રણ મહિનામાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. હાલમાં તેલ કંપનીઓ પેટ્રોલ પર બાર રૂપિયા પંદર અને ડીઝલ પર છ રૂપિયા બાર પ્રતિ લીટર નફો કમાઈ રહી છે. જો કે ભૂ રાજકીય તણાવ જેવી અસ્થિર પરિસ્થિતિ ભાવ ઘટાડામાં અવરોધરૂપ બની શકે છે. જુલાઈના અંતમાં ભારે વરસાદની આગાહી. અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તે અનુસાર જુલાઈના અંતમાં ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં ત્રીસ એકત્રીસ જુલાઈના દિવસોમાં મેઘરાજાનો ભારે પ્રકોપ જોવા મળી શકે છે. દરમિયાન ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ રહી શકે છે. કેટલાક ભાગમાં આઠથી દસ ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. ઉપસાગરમાં વરસાદની સિસ્ટમ બનતા ભારે વરસાદની આગાહી છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને ગુજરાત હાઈકોર્ટ નારાજ. ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો મામલો હાઈકોર્ટ માર્ગ અને મકાન વિભાગની કામગીરીથી નારાજ થઈ છે. હાઈકોર્ટે પુલના ઇન્સ્પેક્શન વિશે કોર્ટે રાજ્ય સરકારને સવાલ કર્યો છે. હાઈકોર્ટે સવાલ કર્યો કે ચોમાસા પહેલા અને પછી ઇન્સ્પેક્શન થવાનું હતું, છતાં કેમ દુર્ઘટના ઘટી? રાજ્ય સરકાર વતીથી એડવોકેટ જનરલે કોર્ટમાં માફી માંગી અધિકારીઓ રાજ્યના બ્રિજનું ઇન્સ્પેક્શન કરી રહ્યાનો દાવો કર્યો હતો. પીએમ આવાસ યોજનાની સહાય ચૂકવાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારના મોતીહારીથી એક વિશેષ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ ચાલીસ હજાર લાભાર્થીઓના ખાતામાં સીધી રીતે રૂપિયા એકસો બાસઠ કરોડ ટ્રાન્સફર કર્યા છે. આ ઉપરાંત પીએમ મોદીએ બાર હજાર લાભાર્થીઓને મકાનની ચાવીઓ પણ સોંપી હતી. પીએમવાયજે યોજના હેઠળ સરકાર તરફથી ઘર બાંધવા માટે દરેક લાભાર્થીને એક પોઈન્ટ બે શૂન્ય લાખથી એક પૂર્ણાંક ત્રણ શૂન્ય લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે.
સાબર ડેરી વિવાદને લઈ મહત્વનો નિર્ણય. સાબર ડેરી ખાતે યોજાયેલી બેઠકમાં સૌથી મોટો નિર્ણય લેવાયો છે. સાબર ડેરીએ પ્રતિ કિલો ફેટે ભાવ વધારો જાહેર કર્યો છે. નવસો નેવુંની જગ્યાએ નવસો પંચાણું ભાવ નક્કી કરાયો છે. પ્રતિ કિલો ફેટે પાંચ રૂપિયાનો વધારો જાહેર કરાયો છે. સાબર ડેરીની બેઠકમાં સર્વાનુમતે લેવાયો નિર્ણય, ભાવફેરની વધઘટ ઝડપથી અપાશે. ભારતનો નાટો ચીફને જવાબ, ડબલ સ્ટાન્ડર્ડ ન અપનાવો. ભારતે ગુરુવારે નાટો ચીફ માર્ક રૂટની રશિયા સાથે વેપાર કરતા દેશો પર સો ટકા ટેરિફ લગાવવાની ધમકીને ફગાવી દીધી છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું કે ભારતની સર્વોચ્ચ પ્રાથમિકતા દેશની ઉર્જા જરૂરિયાતો સુરક્ષિત કરવાની છે. તેમણે પશ્ચિમી દેશોને બેવડા માપદંડ ન અપનાવવા ચેતવણી આપી ભારપૂર્વક કહ્યું કે ભારત બજારમાં ઉપલબ્ધ સંસાધનો અને વૈશ્વિક સ્થિતિઓના આધારે નિર્ણય લે છે. એસસી પ્રમાણપત્રો રદ થશે, ફડણવીસનું મોટું એલાન. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે મોટું એલાન કર્યું છે કે હિન્દુ, બૌદ્ધ અને શીખ ધર્મ સિવાયના કોઈપણ ધર્મના વ્યક્તિ દ્વારા મેળવેલા અનુસૂચિત જાતિના પ્રમાણપત્રો રદ કરાશે. જો આવા પ્રમાણપત્રોનો ઉપયોગ સરકારી નોકરીઓમાં અનામત કે ચૂંટણી જીતવા માટે થયો હશે તો તેમની સામે કાર્યવાહી કરાશે અને ચૂંટણી પણ રદ થશે. રાજ્ય સરકાર બળજબરીથી ધર્માંતરણ રોકવા કડક કાયદો લાવવાનું પણ વિચારી રહી છે. રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં સામાન્ય વરસાદ નોંધાયો છે. સમગ્ર રાજ્યમાં માત્ર તેર તાલુકાઓમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, જેમાંથી બાર તાલુકાઓમાં અડધા ઇંચ કરતાં પણ ઓછો વરસાદ નોંધાયો છે, જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ આશા વ્યક્ત કરી છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે. તેમણે કહ્યું, જો લાંબા સમય સુધી ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ પાસઠ ડોલર પર રહેશે તો આગામી બે ત્રણ મહિનામાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની અપેક્ષા રાખી શકાય છે. જો કે તે બધું પરિસ્થિતિ પર નિર્ભર કરે છે. જો ઈરાન ઇઝરાયલ તણાવ જેવું કંઈક થાય છે તો પરિસ્થિતિ બદલાઈ શકે છે. ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ દરમિયાન રાજ્યમાં વરસાદની આગાહી. રાજ્યમાં વરસાદને લઈને પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. તેઓએ કહ્યું કે ઉત્તર ભારત પર હાલ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં સક્રિય થઈ છે, જેના કારણે સિયરઝોન ગુજરાત સુધી લંબાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે, જેની અસર હેઠળ ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ દરમિયાન રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સામાન્યથી મધ્યમ અને આઇસોલેટેડ વિસ્તારમાં ભારે ઝાપટા પડે તેવી આગાહી કરાઈ છે. ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ અમિત ચાવડા બન્યા. ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે અમિત ચાવડાની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવાયા છે. ઉલ્લેખનીય છે કે ગેનીબેન ઠાકોર અને લાલજી દેસાઈ પણ પ્રદેશ પ્રમુખની રેસમાં હતા.
ટ્રાફિક નિયમોનું પાલન ન કરે તો વાહન જપ્ત થશે. અમદાવાદ શહેરમાં ટ્રાફિકને લઈને હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું છે. ટ્રાફિકની સમસ્યા હલ કરવા હાઈકોર્ટે સરકારને સૂચન કર્યું છે. કોઈ નિયમોનું પાલન ન કરે તો વાહન જપ્ત કરવાની કામગીરી કરો જેવા વગેરે સૂચનો હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યા છે. જો તમે રોંગ સાઈડમાં વાહન ચલાવ્યું તો જપ્ત થશે. પીક અવર્સમાં ભારે વાહન પર પ્રતિબંધનો અમલ કરાવો તેવું પણ સૂચન કરવામાં આવ્યું છે. મેલેરિયાના કારણે રાજ્યમાં ચાલીસ મોત. ગુજરાતમાં ચોમાસા દરમિયાન મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા વાહકજન્ય રોગોના નિર્મૂલનની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં ગત ત્રણ વર્ષમાં આઠ હજાર નવસો છપ્પન મેલેરિયાના કેસ, પંદર હજાર આઠસો એકતાલીસ ડેન્ગ્યુના કેસ અને એક હજાર ત્રણસો પિસ્તાલીસ જેટલા ચિકનગુનિયાના કેસ નોંધાયા હતા. આ સાથે રાજ્યમાં મેલેરિયાને લીધે ચાલીસ દર્દીના મૃત્યુ થયા હતા. ગુજરાતીઓ માટે ગર્વની ક્ષણ. દેશમાં સૌથી સ્વચ્છ શહેર અને સિટીની જાહેરાત કરાઈ છે, જેમાં ક્લીનેસ્ટ બિગ સિટી કેટેગરીમાં એટલે કે સૌથી સ્વચ્છ મોટું શહેર તરીકે અમદાવાદની પસંદગી થઈ છે. આ યાદીમાં બે હજાર પંદરમાં અમદાવાદ પંદરમાં સ્થાને હતું. બીજી તરફ best city in solid waste management કેટેગરીમાં દેશમાં સુરત પહેલા નંબરે રહ્યું છે. સુરત શહેરે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ક્ષેત્રમાં શ્રેષ્ઠ કામગીરી કરીને આ એવોર્ડ મેળવ્યો છે. રાજ્ય સરકારે એકસો તેર પુલ બંધ કર્યા. ગત એક અઠવાડિયામાં ગુજરાત સરકાર દ્વારા એકસો તેર પુલ બંધ કરવામાં આવ્યા છે. સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી કે ગયા અઠવાડિયામાં એન્જિનિયર્સ, સલાહકારો અને અધિકારીઓ દ્વારા રાજ્યમાં એક હજાર આઠસોથી વધુ પુલોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં એકસો તેત્રીસ પુલોને બંધ કરવામાં આવ્યા છે. બે શૂન્ય પુલોને દરેક વાહનો માટે સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવ્યા અને એકસો તેર આંશિક રૂપે ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે. એર ઇન્ડિયા પ્લેન ક્રેશ અંગે મોટા સમાચાર. અમદાવાદમાં ક્રેશ થયેલા એર ઇન્ડિયાના વિમાન મામલે નવી અપડેટ છે. ન્યૂઝ એજન્સી રોઇટર્સ અનુસાર અમેરિકન અખબાર વોલ સ્ટ્રીટ જર્નલનો દાવો છે કે વિમાનના કેપ્ટન સુમિત સભરવાલે એન્જિનના ઇંધણનો પુરવઠો બંધ કર્યો હતો. બે પાયલટ્સ વચ્ચેની વાતચીતના કોકપીટ રેકોર્ડિંગમાં આ વાત સામે આવી છે. તે બોઇંગ વિમાન ઉડાડી રહેલા કો પાયલટ ક્લાઇવ કુંદરે કેપ્ટન સુમિત સભરવાલને પૂછ્યું પણ હતું કે તમે ફ્યુઅલ સ્વિચને કટ ઓફ કેમ કરી? સાત દિવસ વરસાદની આગાહી. ગુજરાતમાં સાત દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દરમિયાન કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુર, ડાંગમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં વરસાદ આવી શકે છે. ગુજરાતમાં અઠવાડિયા દરમિયાન ભારે વરસાદની આગાહી નથી.
સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળા અંગે અપડેટ. રાજકોટ શહેરના રેસકોર્સ મેદાનમાં સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો યોજાશે. આ મેળામાં યાંત્રિક રાઇડના પ્લોટમાં આર્ટ એન્ડ ક્રાફ્ટના સ્ટોલ, કલાકારોના કાર્યક્રમ યોજવા કે કેમ તે બાબતે લોકોના મંતવ્યો મંગાવવામાં આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટરનો દાવો છે કે છેલ્લા દસ દિવસમાં પણ તેઓ મેળાની તૈયારીઓ પૂરી કરી મેળો યોજી શકે તેમ છે. જો કે આ મેળામાં યાંત્રિક રાઇડ હશે કે નહીં તે આવનારા સમયમાં જાણવા મળશે. સેક્રેટરીઓ પર સીએમ ગુસ્સે થયા. ગઈકાલે C M Bhupendra Patel chief secretary Pankaj જોશીથી લઈ કેબિનેટમાં હાજર સેક્રેટરીઓ સામે ગુસ્સે થયા હતા. મળતી માહિતી મુજબ સીએમએ જણાવ્યું કે આ એક જ પુલ ગંભીરા તૂટ્યા પછી તમને ખબર પડી કે એકસો તેત્રીસ પુલ જર્જરિત છે, તે પહેલા તમે સૌએ શું કર્યું? તમારા અધિકારીઓ અને ઇજનેરોને ઓફિસમાં બેસીને જ રિપોર્ટિંગ કરવું છે તે હું નહીં ચલાવી લઉં. સરકાર બેઠા બેઠા જ રિપોર્ટિંગ કરવાનો પગાર નથી આપતી, આટલામાં સમજી.